શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ રેડી. કોરિયન વાળા કપડાં પહેરી લીધા આજ તો. તો ફટાફટ થઈ ગઈ રેડી. અને આજે એક થોડુંક તમને કહી દઉં કે પ્રતિકભાઈ હવે નીકળી ગયા છે આપણી શોપમાંથી.
એ મારું દાડમ તૈયાર થવું નહીં રહ્યો. આજ વહેલો જાવ મારે દાડમ, એટલે આજે હવે હારું થોડોક વહેલો ઊભો પછી વિવેક ભણતો તો મેં ભાઈ ભણો.
હા હા,
હા હા, ના કર, હું મોરથી હાલ્યો જઈશ.
હમણાં સફાઈ બફાઈ નથી કરી તો વરી આળસ થશે થોડીક.
હમ ભાઈ કરવું રાખશે.
ઓહો, એ તો કઈ વાંધો નથી,
બે ભાઈ થોડું ઝપાટ કરવું રાખે.
એટલે જ ને હવે આ
10,000 10,000 બચશે મહિને, 10,000 બચશે. લે ભાઈ, હારું લીધું.
વિવેકભાઈ સવાર સવારમાં ભૂખા થઈ ગયા, એટલે હવે આપણે બે ભાઈ રહેશું શોપે.
એ ના હોય.
એટલે ફટાફટ હવે તો દરરોજ વહેલું જવું પડશે. ઘડિયાળ પહેરવાનું ભૂલાઈ ગયું. દરરોજ વહેલું જઈ સફાઈ કરવી પડશે પહેલાં તો, પછી ઉકળશે તો નહીં, પણ મતલબ નથી ને કાંઈ સિઝન ઉપર એ ફરવા લ્યો એને ઓમ બેઠો પડ્યો, કાંઈ કામ ન હોય ઓમે આપણે વાવડી તો ઓછું એને.
આવશે તો ખરો બચારો, ઉકલશે તો નહીં. તો અસલ જલસા કરાવતો તું તો બચારા.
હવે તો પછી એક દી નહીં ત્રણ દી લઈ ગયો
અત્યારે ભણી અમાણે હું નહીં હરિયાની માર ન હોય, અમે ન નથી જતા ચાય.
તો.
એટલે હારું તો ભણી રાખી ગળદી બે દાડા ખપે એટલે હારું રાખ.
હા, એટલા માટે તો રાખ્યું હોય. તમે ટાઈમ ઉપર કામ ના હો તો શું કામ? વાંધો નહીં, હાલ જલ્દી બનાવી દે. હવે ડેલી થોડુંક વહેલું બનાવી દે ટિફિન.
બે ભાઈ હશો ને એટલે તાણ નહીં, બે ભાઈ કાયમ જતા હવે જાય.
હા, ઝપાટો કરી લે થોડોક ટિફિનમાં
હોલે દૂધ ગેમ શાક તો થવું, ખાલી ખડકવાનું છે.
તો નીકળી. ચાય કે ચાય દી દે લે પેલા.
ચાય આ ગયા. હવે આમાં રોટલી પકાવતા તો ચાય પી લે.
હા, ચા પી લઉં. હા, કલ કરતો હું આવું.
પીજે ભાઈ, હાર ચાય લઈ જાય.
એ ખાતો બાઈક લઈ જઈ ઉપર વાળો ભાઈ લારા દે રૂ, આજ કરું કાલ કરું. એની ગાડીમાં લગાવી નાખ્યો ભાઈ. હવે પોતાની ગાડી કે કોઈક ફરવા લઈ ગયું તો વરી થયા લોચા. ચા પીધી?
આવું ગયો એટલે
ચા પીધી?
ચાય હવે પીશું ચાય.
ચા બની એટલે ચા પી લી.
સવારના
આવી ગઈ છે આપણી ચા.
એક જણાને વહેલો હાલે જવાનું, પછી બીજો ગમે ત્યારે જાય તો હાલે. હવે બસ બેટા બસ, તું લઉં.
આજ બરોબર ટાઈમ હે
9 હોય વાગે.
તો નીકળી ગયા આજ તો. હવે રોજ આ ટાઈમે જ ઉઠવું પડશે.
હા, તો હું ઉઠી જાય, હું ઉઠતો.
હા, તો તું તો અમે ઉઠીશ, મારે ઉઠવું પડશે વહેલા. થઈ ગયું છે ટિફિન વિફિન રેડી. ચલો વેલો બેક ભાઈ એકદમ પાછા તૈયાર થઈ ગયા છે. કપડાં બપડા ચેન્જ કરી દીધા છે. સવારે કે મંદિર ગયો હતો તો જે મળે એ પહેરી લીધા ને હવે પાછા બીજા પહેરી આવે છે.
છપરી અહીંયા દાગો છે ને,
અહીંયા મને ખીલ થઈ છે, ખીલ કુડા
નીકળે
ચાંદલો કરવાથી મટી જાય.
મટી તો નહીં આપે, ખરાબ ન લાગે.
હું મત દે એવડું સો ટસ તો થવું તો ઈ તો પ્રો.
ટસકે પોણી ગઈ હતી. હલે
આજે આ કેમ કર્યા છે કટો પડ્યો પડ્યો
મસ્ત નહીં લાગતું?
લાગતો જ છે, દુકાનમાં મસ્ત લાગે, ખુલ્લા ખુલ્લા.
ખુલ્લા ખુલ્લા. હાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
આવી ગયા છે શોપે. આ કાલ વિવેકભાઈ ને આળસ થતી હતી તો આ બધું એમને એમ રાખી ભાગી ગયા તો હવે ભાઈ મહેનત કરે છે ફૂલમ ફૂલ. આ બધું સરખું કરી નાખી પછી આપણી સફાઈ ચાલુ થશે.
વાળું લઈ લેજે સીનમાં વિડીયો નું.
પ્રતિકભાઈ, તમે માણસ બહુ સારા હતા, સોરી છો હતા નહીં, પણ સામાન બમાન લેવા આવ્યા પ્રતિકભાઈ?
કદર ન કરી. ના, કદર ઘણી કરી. કદર કરી, કદર ઘણી કરી.
સામાન અહીંયા એનો પડ્યો તો થોડોક દુઃખ ભરી વિદાય થાય છે આજે પ્રતિકભાઈની.
એમની કાલ મસ્તી કરી એટલે જાઓ તમે. કાલ મસ્તી કરી એટલે જાઓ.
વિડીયો બનાવ્યો એટલે વિડીયો બનાવ્યો વિવેક ના લીધે.
વિડીયો વાળું
વિડીયોમાં કાલ બહુ બબાલ થઈ ગઈ હતી, આ તો મેં કીધું નહીં કાંઈ તમને, ઘણા લોચા થઈ ગયા હતા.
એકવાર કહી દેતા મને વિડીયો નું કહી દેતા. કાલ વિડીયો ઠકા કરાઈ જાય.
ઠગા કરે મારા ભાઈ. તો આજે આપણા નાના નાના મિત્રો એવા મળવા આવ્યા છે. નામ કહી દેજો તમારું,
મારું નામ છે સચિન, ગામ વર્ષા મેટી.
આખું નામ બોલ નાખો.
મારું નામ સચિન છે, ગામ વર્ષા મેટીમાં રહેવાનું છે.
એમની અટક, પપ્પાનું નામ બધું બોલે યાર. તમારા પપ્પા ફેમસ થાય યાર.
ના ના, પપ્પા નામ ના બોલાય.
પપ્પા નામ બોલાય એમાં કા ન હોય, બોલ લે પપ્પા નામ યાર. રામ ના લે, પપ્પા ઉપર પપ્પાને લીધે તો આપણે અહીં પપ્પા નામ તો લેવું પડે ને કા?
હા, બધું હાલે હાલે. મારું નામ ના બોલાય. અટક અજણા, ગામ વર્ષા મેટી.
હા
આ છે મારા મિત્ર ભાઈબંધ જ છે, તમને મળવા આવ્યા છીએ.
બરાબર. તમારું નામ?
રબાઈ કૈલાસ મસરૂભાઈ.
વાહ, રબારી કૈલાસ. તમે?
મારું નામ રબારી ભાવેશ રાણાભાઈ, ગામ અરસાવેડી.
વાહ રે વાહ. એટલે સ્પેશિયલ મળવા જ આયા હતા કે ના હોય?
સ્પેશિયલ મળવા.
સાચું બોલજો.
આખું
માસમ
બસ.
શું ચાય બાય પીશો કે
રેવા દો.
કા? તમે યાર આયા હો તો મારે ચા તો પીવડાવવી પડશે ને, એટલું તો મારી ફરજ બને ને.
આ પણ તમે આવડો મને
હવે
ઠંડુ મગાવી દીધા મને.
ઠંડો પીવો હોય? ઠંડો મગાવી દઈએ. લો. હમણાં તમે કાંઈક ભણવાનું કહેતા હતા, ભણવા કેમ નથી જતા તમે?
વિજયભાઈ, બ્લોકમાં બધું ના બોલાય.
બોલો બોલો યાર, તમારી ખબર પડે ને ગામને કે કેમ ભણવા નથી જતા.
એ ના બોલાય બધું.
પપ્પાનું નામ બોલે ને કહું તો પપ્પાને કહેત કે ભણવા કેમ નથી મૂકતા એને,
પપ્પાને બોલે કે બ્લોકમાં બધું ના બોલે, ભણવાનું બધું.
એટલે નથી આવતો એમ ભણવા.
જાવ જાવ
એ ખોટા ના બોલ, નથી આવતો ને?
જાવ જાવ જાવ.
નથી યાદ.
નથી આવતો ને ભણવા કૈલાસ? તમે બે જાઓ. આવી હાલો, તમારો ઠંડો તમે ભર લેશો કે હું ભર દઉં?
તમે ભણજો, સેલિબ્રિટી તમે હતા.
એટલે એ મારે ભર દેવાનું કા?
હા હા, નહીં રાખી, હવે નહીં રાખી.
એટલું માન નહીં રાખો કા તમે? વાળે વાહ, ખોલ લે ઢાંકણ, ભરી તો દઉં.
પંખો બંધ કરો હવે બેઠા બેઠા.
હે શું કરું?
હા, પંખો બંધ કરો.
એ મારે કરવાનું? તું તો યાર હવે કામ કરાવરાવો મને.
કરો તમે. હા, બ્લોગ ચાલુ એટલે કાંઈ કરવાનું જ નહીં.
હા એ સોરી ભાઈ હો, ભૂલ થઈ ગઈ.
ઠંડુ હોય તમને નહીં મળે, બેસી જાઓ જાઓ.
હવે મેં જ મગાવ્યું, મને જ નહીં દે એમ ને?
હા, નહીં મળે.
હા બહુ હરામી યાર, તો આમ જ કરે સવાર થયો હે ની? હા
હા, ફોન કરાય વિજયભાઈ મળવાની.
હે વાડે વાહ, મજા આવી ગઈ ને?
હા.
આપે જણા 4 5 અહીં.
પાંચ તો શું થયું?
આ તું મોઢામાં દઈ દેજે.
ગિલાસ તો વસૂલતા કરવાના રૂપિયા દીધા એના.
હા એ બાકી હો, તું એક નંબર માણસ લે. ઘડિયાળ બળિયા હોના ના હે શું?
ના ના.
તો ચાંદીના?
ના ના, પી લો હાલો.
ખાલી બોટલ શું કરશું?
હા, પાણી ભરજો એમાં પી ગયો તમે.
હા વાહ વાહ વાહ, મગજ છે તારો.
લો.
પણ ફોટો પાડ લઈ આપે.
હા, પાલી હાલો. વિજયભાઈએ ઠંડુ પાઈ દીધું છે.
મજા આવી ગઈ ને?
મજા જ આવે, ફ્રીનું પીવાની મજા ના આવે તો શું આવે?
હા હરાવી.
ચાર્જિંગ લેવાનું ભૂલી ગયા જો.
અરે યાર, હાલ છે ને લેતો?
ચાલે ચાલે બધું હાલે. ના ના હાલે.
હાલ છે ને, ભાવ છે ને ખરી સિંગોને પાકું?
ભાવે જ ને, મફતનું બધું ભાવે વિજયભાઈ.
હા, મફત નું મીઠો કા મારા એવો જ હતો.
હા,
આ તો ઓળખાણ નીકળી ગઈ. કોણ હે? કોણ હે?
આ વાસ્તા મેટીમાં આવે.
ના ના, આ નહીં આવતો હોય કે.
આ કાનો ભાઈ આવે.
ના રે ના, એને બાપા આવતા હશે.
ના ના.
હા
ભલે હાલો વિજયભાઈ, હવે નીકળી.
બસ તમારે નીકળવું જ છે.
ઓ બહુ સારી મોજ કરે, વાતો જીતો કરી.
ભલે. અરે બહુ મજા આવી ગઈ યાર, તમે મળવા આવ્યા ને મને.
હા, અમને પણ મજા આવી ગયા. ખૂબ ખૂબ આભાર વિજયભાઈ, ફોટા વોટા પાડ્યા.
અરે આભાર, મજા આવી ને?
હવે બીજી વાર મળીએ. ભલે હાલો વિજયભાઈ,
અરે 100% આવજો આવજો, ભલે બધા આવજો, ભલે ભલે હાલો.
ભલે હાલો.
ચાલો બંસી, બંસીભાઈ અને વાયડીને મળવા ગયો તો કાલ.
હા, કઈ બાયડી?
બાયડીને મળવા ગયો તો ને શેઠ? હા પાલટી હે
હા, બાયડી લાવ્યો, તને ખબર નહીં?
તું તો તારી તો કદી રીતે આવી ગઈ એની પાલટી કે મકાન બનાવ્યો એની પાલટી, પાલટી તો ખબર ને કા?
હું તો વિટલાથી કેટલા ટાઈમ થી પેલા બાયડી લે, અમને પાલટી દીધી.
હે હે બાલ તારા હારા લાગે બંસી, ચતરો લાગો. 4-5 દિવસથી અમારી તૈયારી થાય કે લૂડો રમી, જે હારે નાસ્તો કરાવે. બે બે દી તો આ પાડી, એમાં શું હતું ખબર હે?
ભાઈ
ગુરુ શુક્ર તો આ ભાઈ રહ્યા હતા, એટલે તઈ એમ કે
હા,
તો આ ને
ફાઈનલ ને
ફાઈનલ તો મેં ક્યાં ફર્યો છે હાજી સુધી?
ફરે નહીં હો પછી ખા માસમ.
આમાં કાંઈ માસમ ના હોય ના
હમણાં ભાઈ ફરી ગયા તો પછી શું કરું રે?
સમ તો માણસ ચાલો.
ફરી ગયા તો મારે હમણાં કેને ચાલુ તને ચાલી ને પછી આમ આમ ખાધેલા તમને કેવા થાય કે ભાઈ ત્યાં વસ્તુ ને આમ ખાધેલો.
હા તો મને જ ચાલજો.
હા
તો આપણે પણ હમાય નથી ખાવાનું કી નથી કરવું.
હા તો ચોખ્ખી ના પાડે ને આવડી હોશિયારી શું કામ કરે?
તો ના પડદે ને મારા ભાઈ, શું કામ ખોટું ખોટું બોલે?
ઓ વાહ,
એ વટની વાત આવી ગઈ, વટની જોઈએ ને વાત.
હું તો યાર એવું ગરીબ માણા કાનું કરે.
હાલો ભાગી જાય ઘરે.
બહુ મોડું થઈ ગયું.
હમણાં હવે તો ડેલી મોડું થવાનું જ છે.
અઠવાડિયો કેટલા અઠવાડિયા 10 દી.
10 દિવસે સાતમ આઠમ સુધી.
હા, શું હે સાઈડમાં હે કે?
આ ક્યાં ફેરવા જાય ચકેરી આ?
અરે હું થેલી હે જો છે ની.
પેલી તો રાખી આ વિવેક અહીંયા નો કર ભાઈ.
હાલો ચાવ ને કરશે ભણે. અરે ઉરે છે.
ઈ ના ભણ એટલે વર્તન થેલી થેલી ભરતો ને એટલે જ જાય જો ફરતો જાય. થેલી નામ ના લે, થેલી નામ ના લે.
જાતો પણ જાતો.
હવે બીજે થેલી નામ ના લઈ.
હા,
વાંદરા હવે ના ના એને કીધું, એને કી ચકેરી ફેરવો
હરામી
ના નહીં બોલે, નહીં બોલે. તો પાછો વારે હું તો તું પાછો વારે નથી બોલવો. વિવેક ના બોલે.
થેલી હે
એ વારે જલ્દી આય પાણી
નસી રહી જાવ ને આવતો.
થેલી બોલે હોય એ એટલે તો વિવેક વાળાઈ હોનાની વાળાઈ કરે.
પેટ્રોલ ભરતો ગયા, મફત નથી આવતો કાણું.
આનો કયો, આનો કયો?
વાયડાઈ કરતો
આજે તો હોના દેવા પાછો લીધો હોના આને.
વરી ભંગાશે. જમવાનું તૈયાર હે?
ગાય ઊભી હોય
આખું કેવું જમકે નહીં જનાવરની
રાતનું જમકે રોજ રોજ જાણ બધું વર્ત્યું રહ્યું હો.
પણ ખવડાવ દે ને. અહીંયા ક્યાં લેવું આવતું?
આ જાવા દે તો પાછું હાલી જશે. અઈઠમાં ને અઈઠ હાલી ઢોરું રાખી.